જય હિન્દ મારા વહાલા સિંહ અને સિંહણો. જે ફોરેસ્ટર એટલે કે વનપાલની ભરતીની રાહ હતી, એના વિસ્તૃત આર આર રિક્રુટમેન્ટ રૂલ્સ, ભરતી નિયમો આવી ગયા છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં જ આપણને ખબર પડી ગઈ હતી કે આ ભરતી છે એ કોઈ પણ ગ્રેજ્યુએશન ઉપર આવશે, પણ આ ભરતીના સિલેબસ, એની પરીક્ષા પદ્ધતિ બધું આવી ગયું છે. બધું સેમ ફોરેસ્ટ ગાર્ડ જેવું છે. એટલે કે આની પરીક્ષા જે છે એનો સિલેબસ જનરલ નોલેજ પચીસ ટકા, સામાન્ય ગણિત સાડા બાર ટકા, ગુજરાતી ભાષા સાડા બાર ટકા અને પર્યાવરણ પચાસ ટકા એ ફોરેસ્ટ ગાર્ડ જેવું જ છે, જે બારમા ધોરણ સમકક્ષ રહેશે. એના બાદ આ તમામ પ્રશ્નોના ભારાંક છે એ બે ગુણ રહેશે અને નેગેટિવ માર્ક જે છે એ પોઈન્ટ પચીસ રહેશે. આ ભરતી છે એ જીએસએસએસબી બોર્ડ દ્વારા લેવામાં આવશે અને એમાં દરેક વર્ગમાં વીસ ટકાનું વેઇટિંગ લિસ્ટ રહેશે. એનસીસી જેને કરેલું હશે એને બે માર્ક્સ એક્સ્ટ્રા મળશે અને ખાસ બીએસસી ફોરેસ્ટ્રી કરેલું હશે એને મેળવેલ માર્ક્સના દસ ટકા એક્સ્ટ્રા મળશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ફિઝિકલ ટેસ્ટ પણ સમાન છે. પુરુષોને જે પાંચ આવતું હતું, દોડવાનું, રસ્સા ચડ, પુલઅપ્સ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, અને મહિલાઓને દોડવાનું, ઊંચો કૂદકો અને લાંબો કૂદકો એ સમાન જ છે. તો આગામી કેટલા પદ ઉપર આ ભરતી આવશે અને આગળ શું અપડેટ આવશે એ હું તમને જણાવતો રહીશ અને એ જાણતા રહેવા માટે આપણી યુટ્યુબ ચેનલ Falgun Sirને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.